હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોગલ. નાટ્યમાં જો આપણે તૈયાર થઈ ગયા છે ને આજે અમારે જવાનું છે કોટડા. કા આશુબેન?
આ કોટડા જઈએ, છોકરીઓને બહુ જાવું છે કે નહીં, તેને ના જાવું છે તે આપણે જઈ આવીએ ને એમ.
હા, ઠીક જો એટલા માટે હું કે કેદું નતો ગયા
5-6 મહિના થઈ ગયા તે ના ગયા નથી.
ઠીક, એટલે જાવ એમ ને?
હા, તે દર્શન કરતા આવીએ ને વહી આવીએ.
હે ના, અહીંયા અમારે ગુડી બેન આવવાનું છે. ગુડી બેન, જાનુ બેન, તમારે આવવાનું છે?
હા,
દરિયામાં જાવું એને.
દરિયામાં જાવ એમ ને?
નાખી દઈએ છે એકાજીને.
હા, નાખજો આવ્યું.
ઓલી ભવ્ય નાખી દેવી.
હું કે બધાને જવાનું છે? પપ્પા તમારે આવું કે ને આવું? બા તમારે
ઝુકેગા નહીં સાલા.
ને આવું ભલું કરે માતાજી, તમે બધા જી આવો ને હંધાઈ ગાડી ન હામી.
તમારે ને આવું? ઠીક, હમાય જાય ગાડીમાં તમારે આવવું હોય તો.
ના ના, એટલે તમે જી આવો.
ઠીક, અહીંયા જો અમારે ભવ્યાબેન. કેમ પર જાવ ભવ્યાબેન? કેમ પર જાવું? લે, એ તો પુષ્પાનું કરે તો ઝુકેંગા નહીં. લે,
કોટડા જાય કે દે દર્શન કરવા.
કોટડા જાવ? શું કરવા જાવ? દર્શન કરવા? હે,
જય જય કરવા જાય કે તો.
પુષ્પા સાલા ઝુકે નહીં.
ચલો ચલો.
ચલો કોટડા કે તો.
જો અહીંયા અમારા અશોક પટેલે તૈયાર થઈ ગયા ગાડી લઈને. હાલો તો હવે, હાલો તો હવે આપણે જઈ.
જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી, અત્યારે ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ કોટડા. કેમ કે એટલો ટાઈમ તો નહોતો મારે, પણ આશુબેન બધાને આવવું શું કે પછી આપણે હારે આવી ગયા છીએ. આશુબેન, હા, દર્શન કરવા તમે ન આવો એટલે જ તમને લાવવા પડે.
લાવવા તો પડે ને દર્શન કરવા. તમે તો ઘડીએ ને ઘડીએ આવો, અમે ન આવીએ ને.
અમે આશુબેન, અમારે પટેલ, અમારે બેન ને.
કે તમારે અમને લાવવાય પડે ને તમારે હારે આવવું પડે. અમને લાવવાય પડે ને તમારે હારે આવવું પડે યાર.
હા, એટલે તો આવ્યા છે.
હા યાર,
હા, જો બાકી કોટડા નજારો જો.
હા, એટલે હાટું તો આપણે આશુબેન ને આ રીતે આપણે આવ્યા, નગર આપણે ન આવે તમને.
હા હો, હા, અઠવાડિયે અઠવાડિયે ધક્કા હોય તો કે આપણે ન આવીએ. ત્યાં અઠવાડિયે અઠવાડિયે આવી ગયેલા હોય તો એમ કે આપણે ન આવીએ. એ હાલો, દર્શન થઈ જાય ની બાને. હવે જઈએ આપણે ઉષા કોટડા ને માતાજીના દર્શન કરીએ. ફેમિલી, આપણે માતાજીના દર્શન કરીને કે બહાર વૈયા ગયા આવડા બધાને વાટે, પણ આવડા બધા છે કે મંદિરની બહાર જ ન નીકળે. જો હા ને બેસી રહ્યા, હું બહાર વાટ જોઈ. હા,
અહીંયા મજા આવે.
કેટલો તડકો લાગ્યો તમારે.
હજી એટલો સીધા ત્યાં તડકો લાગી ગયો.
એટલા ઢાળ ચડીને પગે ને એટલો તડકો લાગી જશે. ઘડીક વાર
હજી આપણે ગિરનાર ચડવા જવાનું
ગિરનાર ચડવો તો બાઈક માં જાઓ, પણ ગિરનાર ચડવો નહીં.
હે, જવાનું આવવાને કે તમારે? હે, ગિરનાર
હા, આવીએ જ છે ને, કેમ ન આવીએ?
ચડી રાખો ને.
ત્રણ વાર ચડીએ, ત્રણ વાર ચડીએ ભાઈ.
હા, એમ. કેટલી વાર? તું કેટલી વાર ગઈ?
હું એક વાર
એક વાર ગઈ ને. એટલે આપણે હે કે એક વાર જ ચડવા ગયા, હજી બીજી વાર હે કે હમણાં જવાનું છે હમણાં આશુબેનને લઈને.
નહીં ઓ ભાઈ,
એમ થોડું હાલે,
ફરી વાર લઈ જાવ કોઈ નહીં.
જવું પડે એક ફેરી તો.
નહીં, ગિરનાર ચડવા નહીં જવાનું એમને
એટલે સીધા તોય ડૂકી ગયા, શું કરવું?
એટલે એટલું સીડા તો થાકી ગયા તો પછી ગિરનાર તો કેમ ચડવો?
હા હા, બાકી તો અત્યારે તો બધા બેસી ગયા તો. હે ગુડી, તડકો લાગી ગયો? અત્યારના 3 વાગ્યા, હું આમ આમ કરે? હે એટલે બપોર 1 વાગ્યા તોય ઘણા, 3 વાગી ગયા તોય એટલો તડકો લાગે બધાને. બોલો, ચોમાસું આવી ગયું એવું કઈ લાગતું જ નહીં.
તડકો ચોમાસું છે કાંઈ નથી, હજી વાર છે.
હા તો અગિયારસ તો વહી ગયું
અગિયારસ ભલે ને વીતી, પણ હજી ઉનાળો હાલે.
એવું છે.
હા,
હા હા, હે કે ફેમિલી થોડો ઠંડો ઠંડો પવન આવે કે એટલે બેઠા છે. પછી આપણે પા કોળમાં જઈ આવનો થાક ઉતરી જાય કે પછી ત્યાં સુધી તો કોઈ હલવાનું નહીં. હવે આપણે બેસી.
પટેલ ના બહુ થાક લાગી ગયો.
હા, એટલે જો ને ટેકો લઈને બેસી ગયા. હે એવું છે, ગરમી થઈ ને.
ગરમી થાય છે, ગરમી વધારે.
હા એવું હોય. હવે નીચે જઈ ભાઈ કંઈક ઠંડુ કરીએ તો ગરમી ત્યાં ફૂંકાય એવું હે. અહીં જો જો, હે ભૈયા એ શું કરે? હે જો જો કેવી એંગલ ટીંગાઈ ગઈ જો.
મજા આવી ગઈ રમવાની, રમવાની મજા આવી ગઈ.
હે હા, એને રમવાની મજા આવી ગઈ એટલે જો એંગલ ટીંગાઈ જો બે બે તો કેવી મસ્ત આવે જો.
હા,
હા જો અહીં જો, અહીં જો બધા બે. હા હાલો તો ફેમિલી અત્યારે આપણે હે કે પ્રસાદી લઈ લીધી. પ્રસાદીમાં જો રોટલી છે, બટેટાનું શાક છે, ગાંઠિયા છે, પછી જો સુરમું, લાપસી એવું બધું જો છે. તો હાલો ઓછા કોડાની પ્રસાદી લેવા જઈશું હોન્ડામાં. ફેમિલી આપણે કે ઓછા કોડા ફરતા તો અમને કે સબસ્ક્રાઈબર મળી. કેમ છે?
શાંતિ,
કેમ કોડા મજા આવી કે?
મજા આવી.
કયું ગામ તમારું?
અમૃત
અમૃતપુરી. તો સારું ને, નાલે દૂરથી ઠેર સાઉન્ડમાં દર્શન કરવા આવ્યા. કેવા અહીંયા મજા આવી કે?
બહુ મજા આવે.
બહુ મજા આવી. બહુ દૂરથી આવ્યા છે ભાઈ અહીં દરિયા ફરવા અને માતાજીના દર્શન કરવા. આમ કેટલી વાર આવી ગયા?
અહીં કેટલી હોય? 4-5 હોય.
4-5 ફેર. એવું છે. તો અમે અહીંયા હતા કે ત્યાં મળી જશે. તો હવે અમારે જવું છે આપણે કોલમાં. હજી કાર ના કે બધા એને જવું કોલમાં, તો કે હવે જાય કોલમાં. ફેમિલી તો અત્યારે અમે હે કે કોલમાં આવી ગયા છે ને આજે હે કે દરિયો ભરાઈ ગયેલો છે, એટલે કે બહુ બધી મજા તો આવવાની છે. આવડે કેમ અહીં ઊભા રહી ગયા?
હવે દરિયામાં ના આવું.
એમ થોડું હાલે, પગ પલાળવા પડે.
પગ પલળી ગયા જો ને હવે.
પલળી ગયા આજે બેન તમારે
હા,
હું તો આખી પલળી ગઈ ગરમીની.
લે હવે દરિયા પાણી પલળી દો.
હવે દરિયા પાણી ને પલાળો, સમજો નાય પછી
હજી આમાં પટેલે ઊભા રહી ગયા. હાલો હવે આમ.
હા, જો અહીંયા પવન મસ્ત નો આવે ને, વાહ વાહ.
વાહ વાહ લે. બાકી જો દરિયો તો આખો ભરાઈ ગયો અને અમારે જો તઈને ભાણકી જો વયું ગયું. જો અહીંયા નાય જો જો કેમ જો મજા આવી ગઈ જો બધી. જો આમાં ધોઈ તો જોઈ લ્યો.
જો હવે આજે હે કે નજારો મસ્તીનો હે, જો દરિયા હવે આખો ફેરો કે એટલે મજા જ આવા કરે. આવા નાવાની કે બહુ મજા આવે, કેમ કે દરિયો ભરાણો હોય કે એટલે ખેલે ખેલે આવે તો ખાલો હોય એટલે અડધે સુધી પાણી હોય, પણ આજે કે ભરાઈ ગયેલો એટલે જો બધા નાવાની મજા આવે. જો બધા એન્જોય કરે.
સ્પેશિયલ નાવા હાટુ થઈને જ આવ્યું ઈ.
પેશે નાવા જ આવીએ ને.
કાંઈ વસ્તુ ન લીધું કાંઈ એટલે કાંઈ.
એક આ બેટ તો લીધું
ઈ તો ઓલી નનકી હાટુ ભવ્યા હાટુ લીધું, પણ બાકી બીજા કોઈ કાંઈ નહીં લીધું, ખાલી નવરાવા લઈ જાવ દરિયામાં.
એવું કીધી.
હા, હું તો પછી
હા એવું છે. જો બધી હવે અત્યારે છે કે નાય છે ને અમે અહીં ઊભા છે. હવે મસ્ત મસ્ત હે કે પવનનો આનંદ માની. ને વહી આવ્યું.
હા.
હવે કેમ આ બેસી ગયું?
ના, પાણીપુરી ખાવાની છે.
હવે પાણીપુરી ખાવી? હે હવે નહીં નહીં ડૂકી ગયું તો હવે ભૂખ્યું થઈ ગયું.
હમ. પેલા શેરડીનો રસ પી, એમ નહીં, પેલા શેરડીનો રસ પી તો પાણીપુરી.
હવે પાણીપુરી. હા પછી નાયા કોની.
હમ.
હા તારે શું કરવાનું?
પછી પાણી.
એને ડોડો ખાવાનો.
ડોડો ખાય.
ડોડો ખાવો? પાણીપુરી ને ખાવી ને?
એને
હું ખાવું? એટલે તારે શું ખાવું?
એ શું ખાવું?
ડોડો ડોડો.
<laughs> એને ડોડો ખાવો ને આ તો એને પાણીપુરી ખાવી.
ડોડો.
હે
હા, તમારે.
સોનીને તો પૂછ.
તારે શું ખાવું સોની?
મારે બરફ ખાવો.
એને બરફ ખાવો. તમારે કાંઈ નહીં.
તઈ
હા બધાએ તો ફરમાઈશ કરી દીધું, આપણે કાંઈ ખાવા નહીં, આપણે બધા ખવડાવી. હા જો ડોડો આવી ગયો છે આપણો, ભૈયા માટે આવી ગયો ને. હા ખાઓ હવે. તો ફેમિલી અત્યારે આવી ગયા છે આપણા ઘરે. અને કે કોટડામાં બહુ બધા આટા મારી હતા, હાંસ પાડી દીધી. બપોરની વાત છે,
બહુ થાકી ગયા ભાઈ, થાકી જાતી હુઈ ગયા.
થાકી જાઓ ને દરિયામાં એકલા આટા જ મારવા.
દરિયામાં એકલા આટા માર્યા ને આજ તો એટલો તડકો એટલો લાગ્યો, તું વાત જ પૂછમાં.
<laughs> એવું બધું થઈ ગયું.
હા, એક જરીક આવીએ ને તો બેહવું પડે, જરીક આવીએ ને તો બેહવું પડે, ને કાં તો ઠંડુ પીવું પડે, નકર આઘું તો કાંઈ હતું નહીં, પણ તડકો બહુ લાગી ગયો કે નહીં એટલે હાવે હાવ થાકી ગયા હતા.
હા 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 એટલે એવું થાય. હમણાંથી હે કે તડકા બહુ બધા પડે, જેટલો વરસાદ નથી આવ્યો ને એનાથી ડબલ થાય કે અમારે અહીં તડકા પડે છે, એને લીધે કે બધાને ગરમીના જ પલી જાય. જરીક હાલો તો ગરમીના પલી જાય, કે હવે તો હાવ ઓરું જ થઈ. હમણાં એટલે લાટ કંઈ થતું નથી, 7-6 કિલોમીટર જેવું થાય, પણ શું કરે તડકામાં વધારે ને એમાં પણ અમે કે બપોરના ગાળામાં ગયા કે વાત જ પૂછોમાં ઘણું બધું નાયા, પણ હું એમ એ ભાવનું હોય બધું આમ.
3
અત્યારે તડકો બહુ
મને જરાય
કલાક છોકરી નહીં, 3 કલાક.
લાગે, સોડિયો તો ઘણીઓ નાહ્યો, અમે તો કોઈ નહોતા નાહ્યા, તો ગરમી તો લાગે ને.
જરાય ગરમીની ટીપું નહોતું એટલે બસ.
હા અમને ખબર છે.
ઘેરે હોય તો ગરમીની હુકાવ નહીં, પણ ના મને ગરમી જ નહોતી છે.
હા
હા
તો તને ના કંઈક લારી ખોલી દે, વેસે કરજે.
નહીં હો ભાઈ, મારે નહીં લારી ખોલવી.
ઈ બરોબર કીધું.
ગરમી ને થતી એને ના.
હા, ઈ બરોબર છે હો.
તો ધંધો થઈ જાય ને, ગરમી નો થતી તો કાંઈક લારી ખોલી દેવી જ પડે ને.
ધંધો ધંધો થઈ જાય. હા, પાણીપુરી ખોલી દેવી.
હે કે નહીં?
તેમ તો વીડિયો બનાવી
પાણીપુરી ની પાણીપુરી એટલે રેસીપી નું કામ કરે એટલે પાણીપુરી ની હારી કાં આમ તો.
હા હા હા, અત્યારે તો આ બધી તૈયારી જ કરી રાખી દો.
આમ તો એનું છે અમારો વીડિયો બના.
આ વિડીયો હમણાં શૂટ કરવાનો છે એટલે.
હા, તે એટલે વાટે બેઠા શાંતિ ભાઈ.
હા
એટલે હે કે હા, તે તમે એમાં કાંઈ વાંધો નહીં, લારી ખોલી દેવાનું, બે ભર બે જાવ, રમેશભાઈ બનાવ્યા કરશે, હું વેચા કરી.
હા બસ.
જો તોય રમેશભાઈ ને તારે જ લઈ જવા હો.
હા, તમે ભાઈ હારે જ લઈ દાવા.
હા, રમેશભાઈ કઈ હારે ને લઈ જવા
ત્યારે તો લઈ જવા પડે ને, આકલું
એને તો ગરમી થાય, તને ન થતી.
એમ નહીં નહીં. હા, ના રે, ઈને એટલે એને તો ગરમી
નહીં, આકલું કોણ બે? હું ન બે હોય એકલી.
તને જ ગરમી ન થતી.
થાય, તને ગરમી.
મેં તો બધાએ કીધું ગરમી થાય એમ, ગરમી થાય. એ બેનને જ ગરમી નથી થતી.
કોટડામાં લારી ખોલવી પાણીપુરી ની તો તું હારે જા. તો ક્યાં ના પાડી?
કોટડામાં લારી ખોલી તો આપણે ને આવું.
બે ભરીને ખોલવાની. ગરમી થાય તમને?
કોને કીધું? હે, મને તો ગરમી થાય બહુ જ થી.
ગરમી થાય બહુ થાય. બેને ગરમી ન થતી, એ કે મને ગરમી ન છે આ થાય.
એટલે કામ કરો તો ગરમી થાય, કામ ન કરો થોડી ગરમી થાય.
એટલે ના તેના ક્વાર્ટર નહોતી ગરમી છે, માએ તો થાય જ તે ઘેરે એમ.
હા, તે પણ તને ઘેર થોડું કોડ જ ખોલવાનું કહું.
તે હું એકલી ન રવરાની
તો કોણ છે?
એક લઈને જવાનું ને એક લઈને વી આવવાનું, સાયકલ લઈને જવાનું.
લે.
સાયકલ લઈ જાય, ઓલે જૂની પડી ને.
હા હા, પડી પડી.
હા તો બસ હા બસ તૂટા
ટૂપ ટાયર નાખ દેવાનું,
હા, પછી જવા દેવાને એમ
ટૂપ ટાયર નાખ દેવાનું એટલે
પાસે બાંધી દેવી એવડી એમથી પેટી.
હાલવા મળે.
તળી તળી લઈ જવું પડે ને કાંઈ.
અહીંથી તળીને લઈ જવાનું. પાછું ઈ ફોન કરે કે નહીં, ફોન હારે એક દેવાનો.
હા હા
ફોન કરે કે તો આપણે એને ઘટ્યું હોય તો તળીને દઈ આવશું.
હા, બસ એમ
એ ખૂટે એટલે ભાગવાનું એને.
ખૂટે એટલે ભાગવાનું.
હા
હા, નકર આગું પડી જાય ને પાછું.
તો ખૂટે તો ભાગવાનું હોય ને, ખૂટે નહીં તો શું ભાગવાનું?
અમારે અહીં દેવા જવું ને પાછું લેવા જવું ને પાછું દેવા જવું, અમારે ધક્કા વધી જાય. એ ખૂટે કે એવા પાછું વહી આવવાનું. બે જાય ને રેડી.
તે તો માની પોગી રે.
હા, તે કાંઈ વાંધો નહીં ભાઈ, ખોલ નાખી લારી, બીજું હું.
હા, જો
હા, એ તમે લારી ખોલજો ને કે અમારા ડી હાથની જાય તો અમારું ખુલી જાય. હાલો, અમારું કામ ચાલુ કરીએ અમે.
એ ભલે જે થવા થાય હો ભાઈ. હા હા
હા, ધારો લીધો તે હાટું તો એટલી વરસાદ થાય એકલા તો આવતું કઈ નહીં.
હા, ખર્ચ જ થાય. હા,
આવશે આવશે તો ખરું.
આવશે ભાઈ, રાહ જોવી પડે. આમાં એમ તાત્કાલિક ન આવી જાય, મહેનત વગરનું કાંઈ ન આવે.
ક્યાં એલા ભાઈ, તાત્કાલિક એમ કે આવે.
હા એમ.
મહેનત તો કરવી, એમાં તો ખોટું નહીં ને, મહેનત તો કરવી પડે ને.
હા હા, તો ભાઈ કરવી જ પડે ને. અત્યારે જો બેન ભાડું હે કે તૈયાર થઈ ગયા છે રેસીપી બનાવવા માટે. તો હવે હે કે આપણે રેસીપી વિડીયો શૂટ કરવાનો છે. તો આજનો બ્લોગ છે કે આપણે અહીંયા સુધી જ રાખી દઈએ અને આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે કે આપણે ડેલી બ્લોગ આવી જાય ને હું કારો હતું નહીં તમને આગલા બ્લોગમાં આપણે કહી દઈશું, 2 દિવસ નહોતા આવ્યા કે એમ. તો હે કે આજનો બ્લોગ અહીંયા સુધી ગમ્યો તો યાર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.